અરવલ્લી જિલ્લામાં સાઠંબા પોલીસે માર માર્યો હોવાનો આક્ષેપ. બે ભાઈઓના ઝઘડા બાબતે વચ્ચે પડતા ઈસમને પોલીસે ઢીબી નાખ્યો. અરવલ્લી જિલ્લામાં પોલીસ તરીકે રોફ જમાવી બેકસૂર વ્યક્તિ સામે લાલ આંખ કરી માર માર્યો હોવાનો આક્ષેપ સાથે વિડીયો વાયરલ થતા ઈસમે પોતાની આપવીતી જણાવી હતી. મળતી માહિતી મુજબ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકા સાઠંબા વિસ્તારની આ ઘટના છે, જ્યાં સાઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે ભાઈઓ વચ્ચેના ઝઘડામાં અન્ય એક વાલ્મિકી સમાજના ઈસમે છોડાવવા જેવી બાબતે સાઠંબા પોલીસ દ્વારા ઢોર માર માર્યો હોવાના આક્ષેપ સાથે પોલીસે માર માર્યો હોવાના આક્ષેપો સાથેના વિડીયો વાયરલ કર્યો હતો, જેમાં વાલ્મિકી સમાજના મિનેશકુમાર બાબુભાઈ વાલ્મિકી નામના ઈસમ બે ભાઈઓ વચ્ચેના ઝઘડામાં અન્ય ઈસમને પોલીસે માર મારી ઢીબી નાખ્યો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે, જેને લઈ વાલ્મિકી સમાજના પણ રોષ જોવા મળ્યો હતો અને વાલ્મિકી સમાજના આગેવાને પણ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી પોલીસ સામે રોષ ઠાલવ્યો હતો. બીજી બાજુ આ બાબતે જિલ્લામાં પોલીસ વડા દ્વારા તપાસ કરી ગુનેગાર સામે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ પણ કરી હતી. રોજ નવા અપડેટ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરો. અમારો વિડીયો પસંદ આવે તો કોમેન્ટ જરૂર કરજો. ફરીથી મળીશું લેટેસ્ટ ન્યૂઝ સાથે, ત્યાં સુધી આવજો.
સાઠંબા ગામનો વતની છું, વાલ્મિકી સમાજનો છું. બે ભાઈઓ ભાઈઓની લડાઈમાં અંજાન વ્યક્તિ, હું જાતે મિનેશ કુમાર બાબુભાઈ વાલ્મિકી, હું છોડાવવા પડ્યો હતો અને પોલીસવાળાએ મને જોર માર માર્યો. મારે અત્યારે મારાથી ચલાતું નથી. અત્યારે પોલીસની ડરથી હું બહાર આવી ગયો છું.
પોલીસ બની છે રાક્ષસ. અરવલ્લી જિલ્લાના સાઠંબા મુકામે વાલ્મિકી સમાજના બંને ભાઈઓ ઝઘડતા હતા, ત્યારે એક વાલ્મિકી સમાજનો મનીષભાઈ એ ઝઘડામાં છોડાવવા જતો હતો બંને ભાઈઓને, ત્યારે પોલીસે મનીષભાઈ ઉપર એવો દમન કરવામાં આવ્યો છે કે એમના તળિયા તોડી નાખવામાં આવ્યા છે, પછાડીનો જે ભાગ છે એ લાકડીએ લાકડીએ મારવામાં આવ્યો છે. ખરેખર મને એવું લાગી રહ્યું છે કે આવું તો રાક્ષસ હોય, તેમ છતાં એ લોકોને મારવામાં નથી આવ્યા. એવા સાઠંબાના પોલીસે નિર્દોષ મનીષભાઈને જે માર મારવામાં આવ્યો છે, ઢોર મારવા મારવામાં આવ્યો છે, એ દુઃખભરી બાબત છે. તો ગુજરાત સરકારશ્રીને, હર્ષ સંઘવી સાહેબશ્રીને, મુખ્યમંત્રી સાહેબશ્રીને, અરવલ્લી કલેક્ટર સાહેબશ્રીને, એસપી સાહેબશ્રીને હું વિનંતી કરું છું કે આવા અધિકારી સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ. આ લોકોને તાત્કાલિક સસ્પેન્ડ થવા જોઈએ. ખરેખર આવા નિર્દોષ માણસને ખૂબ જ મારવામાં આવ્યા છે, એ દુઃખભરી બાબત છે. અને આ મારના કારણે અને પોલીસના ડરના કારણે પોતાનું ગામ છોડી દીધું છે મનીષભાઈએ. આ દુઃખભરી બાબત છે. ખરેખર પોલીસ બની છે ત્યારે રાક્ષસ કે જે નિર્દોષ લોકોને, હું પોલીસને વિનંતી કરું છું કે જો ગુનેગાર હોય તો તમે સીસી કેમેરા ખોલી અને પછી એને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, પરંતુ આવો જે ઢોર માર મારવામાં આવ્યો છે, અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા સખત વિરોધ કરીએ છીએ અને આ વ્યક્તિને જો ન્યાય નહીં મળે તો અમે મુખ્યમંત્રી સાહેબશ્રીને અને ગૃહમંત્રી સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવાના.